કે હાર ચતનું પરિણામ એ લોકોના હાથમાં છે પણ આ બનાસકાંઠાની ચૂંટણી સમગ્ર ગુજરાતને એક એકતાનો સંદેશો આપશે અને એવો મેસેજ આપશે બનાસકાંઠા કે આજે પણ કોંગ્રેસ પાર્ટી ધારે તો ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીને હરાવી શકે છે હરાવી શકે છે ને હરાવી શકે છે એ મેસેજ એ બનાસકાંઠા ને પાટણની જનતાએ સમગ્ર ગુજરાત અને દેશની કોંગ્રેસને આપ્યો ત્યારે લેખા ચોખા હવે અનેક આવશે પાટણમાં ઠાકોર લડે મહેસાણામાં ઠાકોર લડે બનાસકાંઠામાં ઠાકોર લડે અને છતાં મારો અઢારે આલમ ને છત્રીસ કોમ નો તમામ સમાજ ના આગેવાનો એને રંગે ચંગે ચૂંટણી લડાવે અને એક પણ જગ્યાએ એમ ના કે તમે ઠાકોરને ટિકિટ આપી છે અમને નથી આપી તો આજે આ ઠાકોર આગેવાનો કોંગ્રેસ પાર્ટીને હું બે હાથ જોડીને વિનંતી કરું છું કે હવે બીજા સમાજોને હાચવવાની જવાબદારી એ ઠાકોર સમાજની અને કોંગ્રેસના આગેવાનોની થાય ત્યારે આપ સૌ આપણાને કોઈક વેદ નમ્યું હોય તો હાથ નમજો અને એમને તમને સર્વોપરી જે લોકસભા કહેવાય એમાં તમને બધાને ચૂંટણી લડાવ્યા અને જીતાડ્યા હવે એમનો વારો ક્યાંક સરપંચમાં હોય ક્યાંક તાલુકાના ડેલીકેટમાં હોય ક્યાંક જિલ્લામાં હોય જિલ્લા પંચાયતમાં હોય કે આવનાર વિધાનસભાની ચૂંટણી હોય તો એમાં ક્યાંય ઠાકોર સમાજ એ ઋણ અદા કરવામાં પાછો નહીં રહે એવી મને ભરોસો દે અને સો ટકા ત્યારે સોળ જેટલી જિલ્લા પંચાયત એ પાટણ લોકસભામાં આવે છે પહેલા પહેલી ચૂંટણી હું માનું ત્યાં સુધી જિલ્લાને તાલુકા પંચાયતની આવશે અને જિલ્લા ને તાલુકા પંચાયતની ચૂંટણીમાં આપ સૌ જાતિ સમીકરણના આધારે નીચેથી ઉમેદવારો નક્કી કરજો જેથી કરીને ઉપરના મોવડી મંડળ હોય જિલ્લાનું સંગઠન હોય એને પણ ક્યાંય નાના મોટી તકલીફ ના પડે એટલે પહેલામાં પહેલી ચૂંટણીઓ આપણી જે આવે એ એકતાના દર્શન કરાવીને બીજા સમાજોને મદદ કરવા માટેનો પ્રયત્ન કરીએ એ પણ આવનાર સમયની અંદર આપણે સૌ સાથે મળીને કરશું સાહેબ બનાસકાંડાની ચૂંટણી એ ભાજપ કોંગ્રેસ કરતા અમારી સામે અનેક ચડાણો હતા એ ચડાણો સામે જ્યારે રામ રાખે ત્યારે એને કોણ ચાખે જ્યાં સદારામ બાપુના આશીર્વાદ હોય વાઘડજીના આશીર્વાદ હોય માં નળેશ્વરી જગદંબા ધરણીધર માં જગદંબા અંબાજીના આશીર્વાદ હોય ત્યારે ખોટું કરવાવાળા કેટલા કરે

અને એમાં સાહેબ ચૂંટણીની રણનીતિ કેવી કે મારું છે એ મારા ગામની અંદર છે મતદાન ના થયું ભાજપ માં ગયા એટલે છસો ની માર અને એવા ભાજપ વાળા ને તૈન દણા ને તૈને બુથ ઉપર વી વી હજાર રૂપિયા આવીને ઉભા રહ્યા છે કે ભાઈ તારા કહેવાથી અમારા મેં કે વોટ ના મળે તો નહીં પણ તારા ગામમાં જેટલા ઘેર હાજર છે એનો એક વોટ ના થવા દે એના હાથને બી બી દિન 50-50000 રૂપિયા 100% ઠાકોરના ગામ હતા એમાં આ સ્ટેટરથી થઈ ગયા ના થઈ અડિયા એના ગામની અંદર 85-90% થઈ ગયા આપડા એજન્ટો હતા તો એજન્ટને આપણે હજાર આપ્યા તેને ચૂપ રહેવાના ક્યાંક વધારે આપી દીધા અને અથવા તો પછી બીજા સમાજનો એજન્ટ હોવાના કારણે ક્યાંક ના ક્યાંક દબાયો કામ લેવલે અને એના હિસાબે આપણે જે ખોટું હતું એ રોકી શક્યા નહીં અને છતાં આપણે જીત્યા પણ મેં કીધું એ પ્રમાણે આ એટલા માટે કેવું પડે છે કે આવનાર સમયની અંદર ભૂતોનું રખેવાળું કમસે કમ આપણે કેટલું કરવું અને કયા ભૂતો ઉપર ખોટું રોકવું આટલું આવનાર સમયની અંદર કરવું એ કોંગ્રેસ પાર્ટીના આપણા સૌના માટે ખૂબ મોટો એક ચેલેન્જ છે પડકાર છે અને આટલું કરો તો આવનાર સમયની અંદર

તો રામ તો એ રામ હતા કે જેને આવનાર પેઢીને સંદેશો આપવા માટે આવનાર પેઢીમાં ભાઈચારાની ભાવના માટે અને આવનાર સમયમાં ભાઈ ભાઈને માટે કરીને ત્યાગની ભાવના માટે કરીને રાજ છોડીને વનવાસ ગયા હતા એ રાજ માટે કરીને રામ નતા પણ આવનાર પેઢીની પ્રેરણા માટે રામ હતા અને એટલા માટે આપ સૌ આવનાર સમયની અંદર ભાઈચારાની ભાવના રાખો રામચંદ્ર ભગવાનની પ્રેરણાએ આપણે સૌ ચાલીને એક પરિવારની ભાવના વધે અને તમે બધાએ જે મહેનત મજૂરી કરી છે એ મહેનત મજૂરીનું જે કાંઈ મારે ઋણ અદા કરવાનું છે મેં પ્રદાય સમિતિમાં જગદીશભાઈને જગદીશભાઈ કીધું હતું આજે આ સાહેબ બેઠા છે કે મને પોતાને જાહેર જીવનમાં અઠિયાવી વર્થિયા આ જગદીશભાઈ ઠાકોર સાહેબેની સાક્ષી છે કે એમણે સમાજ માટે કેટલી મજૂરી કરી છે

એ જગદીશભાઈ ઠાકોર છે કે વ્યસન મુક્તિ માટેની વાત આવે ત્યારે યુવાનોને જ્યાં માર્ગદર્શન આપવાનું હોય ત્યાં માર્ગદર્શન આપે એ જગદીશભાઈ ઠાકોરને અમે બધી ટીમ કે કોઈ પણ વિદ્યાર્થી પરીક્ષા આપવા માટે સાબરકાંઠા ગયો હોય કે બીજા જિલ્લામાં ગયો હોય પણ ત્યાં તેને રહેવાની વ્યવસ્થા આગળના દિવસે સ્પર્ધાત્મક પરીક્ષામાં થાય આ કામો હોય અમે બધા અઠયાવી વર્ષથી માત્ર એમનું રાજકારણ નથી કર્યું અને હમણાં હમણાં કહેતા હતા કે ગ્રાન્ટો ફાળવવામાં પણ જે કોન્ટ્રાક્ટરો કે એ પ્રમાણે ગ્રાંટો ફાળવાય હવે તમારે આમ સીધી આગળએ ના નીકળે તો પછી કોઈકનું નાક દબાવવું પડે કે ના દબાવવું પડે અને નાક દબાવો એટલે માય ઉંમર અમુકાર થાય જ સાહેબ હવે નાક દબાવો માનવતા માનવતા રાખે નહીં હવે હોય આપણે ઓલા ટીઠ ફોર થાઠ જેની જે આપણી સાથે જેવું કરે એની સાથે એવું કરવાનું સાહેબ આપણી સામે કોઈક હારું રાખે વર્તન તો આપણે એની સામે હારવાનું હારું રાખવાનું આમાં સરપંચ કેટલા છે હું જો કર